જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું અને તમે પણ મજામાં જ હશો. નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે જ આવી છીએ ચોટીલા. વચમાં જો હોલ્ટ કર્યો છે અહીંયા આપણે આપણો બ્લોગ ચાલુ કર્યો છે. તો ક્યાં હોલ્ટ કર્યો છે તમને બતાવું કે જો આ દર્શન હોટલ છે, ત્યાં વ્લોગ કર્યો છે. આ જયરામભાઈની જો આ બધા આગળ હાલે છે. એટલે અત્યારે આપણે બ્લોગ અહીંયા ચાલુ કર્યો. વાગ્યા છે કેટલા? અગિયાર બાર એક વાગ્યો કાં આપણે?
હા, ટાઈમ છે વહેલા આવી ગયા આપણે.
હા, એક વાગે આવી ગયા છે. જો અહીંયા પણ બહુ ગરદી છે, એક વાગ્યો તોય.
પવન આવે જોરદાર હો ભાઈ.
હાલો, હમણાં અંદર દર્શન હોટલ બતાવું તમને ચકડા જેવી. એટલે જો ભાઈબંધ ખોખા ગરમ ગરમ કરે. જો આવે ટાઈમ છે, જો ફૂલ ઠંડો પવન ને ગરમ ગરમ ખોખા. હા, ચાલો મિત્રો, આપણે આવી ગયા દર્શન હોટલમાં. આપણે યોગેશભાઈ આવી ગયા છે અને આપણે જો આપણે આ ભાઈ નવા હારે આવી ગયા છે.
ચોકલેટ લઈ
આપણે રોજ દર એટલે બહુ મોટા મોથાના બેઠા મહેસૂબ છે.
આવો મોટો આમને મોહનથાળ નો ભેટ
જો આ ભાઈ આપણે હારે આવી ગયા છે આ પૂનમે. એક એક પૂનમે એક એક માણસ આપણે હારે ફરે કા. આ ભાઈ નવા આવી ગયા છે. આ છે ડોક્ટર જયભાઈ ડોક્ટર, એ આપણે હારે આવી ગયા છે. આ છે આપણે હોટલમાં આવી ગયા છે. હવે અમે જાજુ તો કંઈ નહીં લઈએ, ખાલી પાણીની બોટલ લઈશું કા.
હા, ચા પાણી પીવો પડે ને.
ચા પાણી નાસ્તાનો હોલ્ટ કર્યો છે ને અહીંયા આપણે આપણો બ્લોગ ચાલુ કરી દીધો છે.
પંખો જો આમ જો હવે આ હવે
હાલે જો આ અંદર હોટલ છે. હાલે લે જો આવો મોટો, હાલે લે હે મોટો પંખો આવો તમે કોઈ દી નહીં જોયો હોય.
એટલે જોયો તો કોઈ દી આવો મોટો?
કેવડો મોટો પંખો છે
એટલે આમ જો, આમ જો, આવો મોટો પંખો.
આમ જો.
હે
જો મિત્રો, આવી બધી દુકાન છે, હુકો ને બુકો બધું મળે છે. આ ભાઈ કંઈક જો લેવાઈ ગયા છે. લક્ઝરીઓ જો આવે, એટલી બધી આ હોટલમાં લક્ઝરીઓ આવે છે. તમે પણ આવો, મસ્ત મજાની હોટલ છે, સસ્તી ને સારી. કાં ઉગા
હા,
તો બધા માણસો આવી ગયા છે.
તમે આમ તો એકદમ અહીંયા આવો એટલે તમને આવવાનું મન થઈ જ જાય એવી હોટલ છે.
હા, મસ્ત હોટલ જો, મોટા મોટા પંખા હતા કા
આમ જો લક્ઝરીની લાઈન લાગી હો.
ફૂલ જો માણસો આવે અહીંયા. ચાલો મિત્રો, હવે હોલ્ડ કરી દીધો છે. હવે આપણે આગળ જો જવાનું છે. હવે હોલ રૂમમાં જઈશું આગળ. જો આ બધા આવી ગયા જયરામભાઈની રાહ જોઈને. હાલો, હવે જઈશું ને આગળ.
હા, હવે આપણે નાસ્તો કરી લીધો છે, હવે આપણે નીકળવી ચોટીલા જવા જોઈએ.
નાસ્તો કર્યો એ તમને નથી બતાવ્યો. શું લેવા કે તમને એવું ભૂખ ભૂખ ન લાગે એટલે તમને નથી બતાવ્યો.
મોટા પાણી નો આવે.
હવે હાલો આગળ આ બધા બેસી ગયા છે ને આપણે બેસી જઈશું. ચાલો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી જઈશું ચોટીલા ડુંગર પાસે, પણ હજી ખુલ્લું છે નહીં. હા, જો આ બધા હજી હે ને હજી બંધ છે, ખુલ્લું નથી.
નહીં, આ થોડા વહેલા આવી ગયા.
આજે આપણે ચાર ના વહેલા આવી ગયા.
આ આરતી નો લાભ મળશે એવું લાગે છે.
આજ આરતીનો લાભ મળશે એવું લાગે છે. હજી બધા કોઈ ઉપર હજી લાઇટ માણ થઈ, અમે લાઇટે બાંધી હતી. હા, બધા અત્યારે ઇંતજાર કરે છે ડુંગર ઉપર ચડવાનો. સારું, હવે હાલો ખુલે એટલે બતાવશું. અમે ચાર ના ઊભા છીએ. ખુલ્લું ખુલ્લું, હાલો હવે. જો હવે ખોલે. ચાલો મિત્રો, ખુલી ગયું છે હવે દર્શન માટે. ફૂલ ભીડ છે, જોઈ શકો છો તમે કેટલી ભીડ છે. હવે દર્શન ખુલે છે. ચાલો ખુલ્લું, હાલો એટલે ખુલી ગયું છે. જો બધા દર્શન કરવા માટે દોડવા માંડ્યા છે. કેટલી બધી ભીડ છે. જો મિત્રો, કેટલી બધી ભીડ છે, કેટલા બધા ભક્તો, ભાવિક ભક્તો ચડે છે ચોટીલાનો ડુંગર. ચાર વાગે ખુલ્લું છે. આપણે હજી ઘડીક રહીને ચડવાનું છે. જો ફૂલ ભીડ થઈ ગઈ છે દર્શન કરવા માટે. ચાલો મિત્રો, હવે આપણે પણ ડુંગર ચડી જઈશું. હા, હવે જો બધા ચડવા માંડ્યા છે ફૂલ.
હાલો, ખુલી ગયું છે, હવે જાય છે દર્શન કરવા.
હવે હવે થોડી ભીડ ઓછી થઈ ગઈ, હવે અમે ચડવા માંડીએ.
હાલો હાલો, આપણે ચડવાનું ચાલુ કરીએ.
હાલો આગળ, હાલો હાલો તારે ચડવા માંડી હવે ડુંગર ચોટીલામાં ચામુંડામાંનો. જો બહુ જ ભાવિક ભક્તોની ભીડ છે. આજે આપણે ગેટ ખુલ્લા અને તરત ચડવા માંડીએ છીએ.